નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રાજ વ્યાસ આપ સૌનું આપ સૌની YouTube channel only science nothing એલ્સમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર science Subject chemistry ની અંદર દ્રાવણોના કેટલાક દાખલા સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો દાખલો છે છ ગ્રામ છ પોઈન્ટ પાંચ ગ્રામ એસ્પિરિન ચારસો પચાસ ગ્રામ એસિટોનાઇટ્રાઇલની અંદર ઓગાળવામાં આવે તો એસ્પિરિનની એસિટોનાઇટ્રાઇલમાં દળથી ટકાવારી ગણો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે દળથી ટકાવારી શોધવાની છે, તો એનું સૂત્ર થશે percentage W by W is equal to દ્રાવ્યનું દળ છેદમાં દ્રાવણનું દળ અને ટકાવારી શોધવાની હોવાથી ગુણ્યા સો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં દ્રાવ્યનું દળ કેટલું થાય? તો રકમની અંદર જો તમને આપેલું છે છ પોઈન્ટ પાંચ ગ્રામ એસ્પિરિન એ તમારું દ્રાવ્ય થાય, છેદમાં દ્રાવણનું દળ. દ્રાવણનું દળ એટલે વિદ્યાર્થી મિત્રો દ્રાવ્ય પ્લસ દ્રાવક. તો અહીંયા છ પોઈન્ટ પાંચ ગ્રામ એસ્પિરિન વત્તા ચારસો ને પચાસ ગ્રામ તમારો એસિટોનાઇટ્રાઇલ અને આ બંનેનું ટોટલ તમે કરો એટલે ચારસો ને છપ્પન પોઈન્ટ પાંચ ગ્રામ તમારું દ્રાવણનું દળ થાય ગુણ્યા સો. આનું સાદું રૂપ આપો અને જે જવાબ આવે વિદ્યાર્થીઓ એ તમારી શું થશે? એસ્પિરિનની દળ ટકાવારી. તો આ થઈ ગયો વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર એક. એના પછી જોઈએ નેક્સ્ટ. હવે અહીંયા જુઓ, જો બાવીસ ગ્રામ બેન્ઝીન એકસો બાવીસ ગ્રામ કાર્બન ટેટ્રાક્લોરાઇડમાં ઓગાળવામાં આવે તો બેન્ઝીન અને કાર્બન ટેટ્રાક્લોરાઇડની દળ ટકાવારી ગણો. અહીંયા સૌથી પહેલા તમને શું કીધું છે ભાઈ? બાવીસ ગ્રામ બેન્ઝીનને એકસો બાવીસ ગ્રામ કાર્બન ટેટ્રાક્લોરાઇડની અંદર ઓગાળવાનું છે. તો અહીંયા તમારો બેન્ઝીન જે હોય એ દ્રાવ્ય થાય અને એકસો બાવીસ ગ્રામ કાર્બન ટેટ્રાક્લોરાઇડ એ દ્રાવક થાય. તો સૌથી પહેલા તમારે શું કરવાનું છે? અહીંયા બેન્ઝીનની દળ ટકાવારી શોધવાની છે. તો બેન્ઝીન માટે percentage W by W is equal to દ્રાવ્યનું દળ છેદમાં દ્રાવણનું દળ ગુણ્યા સો.
દ્રાવ્યનું દળ વિદ્યાર્થી મિત્રો, તો બેન્ઝીન અહીંયા શું થશે તમારો દ્રાવ્ય, તો બાવીસ ગ્રામ છેદમાં દ્રાવણનું દળ. દ્રાવણનું દળ એટલે વિદ્યાર્થી મિત્રો હમણાં જ આપણે કીધું કે બંનેનો સરવાળો કરવાનો, તો એકસો બાવીસ અને બાવીસ કેટલા થાય? એકસો ચુમ્બાલીસ ગુણ્યા સો. સાદું રૂપ આપો અને જે જવાબ આવશે એ તમારો થશે બેન્ઝીનની દળ ટકાવારી. હવે કાર્બન ટેટ્રાક્લોરાઇડ, કાર્બન ટેટ્રાક્લોરાઇડ એટલે C C L four માટે percentage W by W is equal to એ જ સૂત્ર, દ્રાવ્યનું દળ છેદમાં દ્રાવણનું દળ ગુણ્યા સો. દ્રાવ્યનું દળ વિદ્યાર્થી મિત્રો કેટલું થશે? તો હવે કાર્બન ટેટ્રાક્લોરાઇડ ને અહીંયા તમારે દ્રાવ્ય તરીકે લેવાનો, તો એકસો બાવીસ છેદમાં એકસો ચુમ્બાલીસ ગુણ્યા સો. સાદું રૂપ આપો અને જે જવાબ આવે એ તમારો કાર્બન ટેટ્રાક્લોરાઇડની દળ ટકાવારી. જે પણ વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જોઈ રહ્યા હોય એ ગણતરી કરીને કોમેન્ટ બોક્સની અંદર ખાસ શું આન્સર આવે છે તે જણાવે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ, આગળના દાખલાની અંદર જો કીધું છે કે દળથી પચીસ ટકા દ્રાવણના ત્રણસો ગ્રામ અને ચાલીસ ટકા દ્રાવણના દળથી ચારસો ગ્રામ મિશ્ર કરીને એક દ્રાવણ બનાવવામાં આવ્યું છે. દ્રાવણ બનાવવા માટે જો વિદ્યાર્થી મિત્રો એ લોકોએ દળથી પચીસ ટકા દ્રાવણના ત્રણસો ગ્રામ, આનો મતલબ આપણે ત્રણસો ગ્રામના પહેલા પચીસ ટકા શોધવાના, ત્યારબાદ ચાલીસ ટકા દ્રાવણના દળથી ચારસો ગ્રામ મિશ્ર કર્યા એટલે ચારસો ગ્રામના ચાલીસ ટકા શોધવાના. તો સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે પચીસ ટકા દ્રાવણ માટે જે છે એના માટે ગણતરી કરીએ તો ત્રણસો ના પચીસ ટકા, વિદ્યાર્થી મિત્રો ત્રણસો ના પચીસ ટકા માટે ત્રણસો ગુણ્યા પચીસ ભાગ્યા સો, તો અહીંયા જીરો જીરો કેન્સલ થઈ જાય, પચીસ તરી પંચોતેર ગ્રામ. એના પછી વિદ્યાર્થી મિત્રો ચારસો ગ્રામના ચાલીસ ટકા, તો ચારસો ગુણ્યા ચાલીસ ભાગ્યા સો, જીરો જીરો કેન્સલ થઈ જાય તો અહીંયા આવશે એકસો ને સાહીઠ ગ્રામ. હવે એકસો સાહીઠ ગ્રામ અને પંચોતેર ગ્રામ તમારે ભેગા કરવાના, તો કુલ દ્રાવ્ય બરાબર સાહીઠ વત્તા સોરી પંચોતેર વત્તા એકસો સાહીઠ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પાંચ ત્રેવીસ, આટલું તમારું કુલ દ્રાવ્ય થાય. અને દ્રાવણ કેટલું થાય? તો કુલ દ્રાવણ is equal to ત્રણસો ગ્રામ અને ચારસો ગ્રામ, ત્રણસો વત્તા ચારસો બરાબર સાતસો ગ્રામ. હવે શું કીધું છે ભાઈ આપણને? પરિણમતા દ્રાવણના દળની ટકાવારી ગણો. તો percentage W by W is equal to દ્રાવ્યનું દળ છેદમાં દ્રાવણનું દળ ગુણ્યા સો. દ્રાવ્યનું દળ વિદ્યાર્થી મિત્રો કેટલું થશે? તો બસો પાંત્રીસ ગ્રામ છેદમાં દ્રાવણનું દળ કેટલું થશે? સાતસો ગ્રામ ગુણ્યા સો. સાદું રૂપ આપો અને જે પણ જવાબ આવશે એ તમારા પરિણમતા દ્રાવણની દળ ટકાવારી થાય. હવે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ, વીસ ટકા દળથી ઇથિલિન ગ્લાયકોલ ધરાવતા દ્રાવણમાં ઇથિલિન ગ્લાયકોલના મોલ અંશ ગણો. હવે વિદ્યાર્થી મિત્રો જો અહીંયા તમને દળ ટકાવારી આપી દીધી છે, percentage W by W is equal to દ્રાવ્યનું દળ છેદમાં દ્રાવણનું દળ ગુણ્યા સો. એની અંદર તમને જુઓ શું કીધું છે, વીસ ટકા દળથી ઇથિલિન ગ્લાયકોલ ધરાવતા દ્રાવણમાં ઇથિલિન ગ્લાયકોલના મોલ અંશ ગણો. તો હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાન આપો, જુઓ પર્સન્ટેજ ડબલ્યુ બાય ડબલ્યુ તમને આપી દીધા છે વીસ ટકા, ખ્યાલ આવી ગયો? બરાબર દ્રાવ્યનું દળ ગુણ્યા સો, દ્રાવણનું દળ આપણે લઈએ સો. તો અહીંયા શું થશે? સો સો કેન્સલ થઈ જાય, તો દ્રાવ્યનું દળ તમારું કેટલું આવશે? વીસ ગ્રામ. કેટલું આવશે? વીસ ગ્રામ. હવે તમારે શોધવાનું શું છે ભાઈ? ઇથિલિન ગ્લાયકોલના મોલ અંશ. તો મોલ અંશનું સૂત્ર તમારું થાય મોલ અંશ બરાબર ઘટકના મોલ છેદમાં કુલ મોલ. કુલ મોલ એટલે ભાઈ ઇથિલિન ગ્લાયકોલ અને બીજો કોઈ પણ ઘટક એની જોડે જે જોડાયેલો હોય એના મોલ. તો હંમેશા ભાઈ દ્રાવણ હોય તો ઇથિલિન ગ્લાયકોલના શેમાં મિશ્ર કરેલો હોય? પાણીની અંદર. તો સૌથી પહેલા ભાઈ આપણે બંને ઘટકના મોલ શોધવા પડે. બંને ઘટકના મોલ અંશ માટે સૌથી પહેલા આપણે અહીંયા લખીએ N of ethylene glycol C two H six O two બરાબર આપેલું દળ. આપેલું દળ ઇથિલિન ગ્લાયકોલનું કેટલું થયું? વીસ ગ્રામ, છેદમાં એનું મોલર દળ. મોલર દળ વિદ્યાર્થી મિત્રો, તમે એનું અણુસૂત્ર જુઓ, C two H six O two. C two એટલે બાર દુ ચોવીસ વત્તા છ અને સોળ દુ બત્રીસ. કેટલા થશે? ચોવીસ ને છ ત્રીસ ને બત્રીસ બાસઠ. તો અહીંયા જે પણ કઈ જવાબ આવે એ તમારા કોના મોલ થયા? ઇથિલિન ગ્લાયકોલના મોલ. એના પછી વિદ્યાર્થી મિત્રો, N of H two O, પાણીનું દળ. પાણીનું દળ કેટલું થાય? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જુઓ, દ્રાવણનું દળ તમે સો લીધું, એટલે કે કુલ દ્રાવણનું દળ સો, એમાંથી વીસ ગ્રામ દળ તો કોનું થઈ ગયું? ઇથિલિન ગ્લાયકોલનું થઈ ગયું. તો પાણી કેટલું હોય? એસી ગ્રામ, છેદમાં પાણીનું મોલર દળ બરાબર જે પણ જવાબ આવે એ તમારા કોના મોલ થશે? પાણીના. ધારો કે અહીંયા તમારો જવાબ આવ્યો એ અને અહીંયા જવાબ આવ્યો બી. તો હવે મોલ અંશ is equal to કોના મોલ અંશ શોધવાના છે? Ethylene glycol. તો અહીંયા લખો C two H six O two બરાબર N of C two H six O two છેદમાં એન ટોટલ. એન ટોટલ એટલે તમારા જે આ એ અને બી આયા એનો સરવાળો. ઉપર આવશે એ, છેદમાં આવશે એ પ્લસ બી. સાદું રૂપ આપીને જે પણ કોઈ જવાબ આવશે એ આવશે તમારા ઇથિલિન ગ્લાયકોલના મોલ અંશ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ. ચારસો પચાસ મિલી દ્રાવણમાં પાંચ ગ્રામ N A O H ધરાવતા દ્રાવણની મોલારિટી ગણો. વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે દ્રાવણની સાંદ્રતાનો વિડીયો અપલોડ કરેલો જ છે. તો સૌથી પહેલા તો મોલારિટીનું સૂત્ર આપણે લખીએ. તો મોલારિટીનું સૂત્ર શું થાય? તો મોલારિટીનું સૂત્ર થાય દ્રાવ્યનું દળ છેદમાં અણુભાર ગુણ્યા હજાર છેદમાં દ્રાવણનું કદ. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? વજન છેદમાં અણુભાર ગુણ્યા હજાર છેદમાં દ્રાવણનું કદ. અહીંયા તમે દળ લખો, વજન લખો, બંને એક જ થશે. હવે રકમની અંદર જુઓ, તમને શું આપ્યું છે? પાંચ ગ્રામ N A O H, એટલે કે પાંચ ગ્રામ તમારું દ્રાવ્ય આપેલું છે, તો અહીંયા પાંચ ગ્રામ આવશે. ત્યારબાદ N A O H નો અણુભાર, N A O H નો અણુભાર હવે વિદ્યાર્થી મિત્રો બારમાની અંદર મોઢે જ હોય, તેમ છતાં પણ જે વિદ્યાર્થીને ના ખબર હોય, Na plus O વત્તા H, Na થાય ત્રેવીસ, O થાય સોળ અને H થાય એક, તો અહીંયા થશે ચાલીસ ગ્રામ પ્રતિ મોલ. તો અહીંયા છેદમાં આવશે ચાલીસ ગુણ્યા હજાર, છેદમાં દ્રાવણનું કદ આપેલું છે ચારસો પચાસ. ખ્યાલ આવી ગયો? તો અહીંયા હવે તમે સાદું રૂપ આપો અને જે પણ તમારો કઈ જે જવાબ આવશે એ શું થશે? દ્રાવણની મોલારિટી. ખ્યાલ આવી ગયો? જે પણ વિદ્યાર્થી મિત્રો વિડીયો જોતા હોય એ ખાસ ગણતરી કરીને કોમેન્ટની અંદર આન્સર આપે. ભાઈ, મોલારિટીનું સૂત્ર જ મૂકવાનું છે, રકમની અંદર બધી માહિતી તમને આપેલી છે. ચલો નેક્સ્ટ. આગળના દાખલામાં બે પોઈન્ટ પાંચ કિલોગ્રામ પોઈન્ટ પચીસ મોલલ યુરિયાનું દ્રાવણ બનાવવા માટે યુરિયાનું દળ શોધો. વિદ્યાર્થી મિત્રો, અહીં રકમમાં તમે જોઈ શકો છો કે ભાઈ બે પોઈન્ટ પાંચ કિલોગ્રામ પોઈન્ટ પચીસ મોલલ, એનો મતલબ તમને અહીં મોલાલિટી આપી દીધેલી છે. મોલાલિટી ભાઈ અહીંયા તમને આપી દીધી છે પોઈન્ટ પચીસ મોલલ યુરિયાનું દ્રાવણ બનાવવા માટે. અહીં વિદ્યાર્થી મિત્રો જો તમને દ્રાવણનું દળ આપી દીધું છે બે પોઈન્ટ પાંચ કિલોગ્રામ. અહીં વિદ્યાર્થી મિત્રો તમને દ્રાવણનું શું આપી દીધું છે? દળ આપી દીધું છે. કોનું? દ્રાવણનું. કેટલું? બે પોઈન્ટ પાંચ કિલોગ્રામ. હવે તમે યાદ કરો, દ્રાવણ બરાબર શું થાય? તો દ્રાવ્ય વત્તા દ્રાવક. દ્રાવણ એટલે શું થાય? દ્રાવ્ય વત્તા દ્રાવક. હવે મારે અહીંયા સૂત્રની અંદર મોલાલિટીના સૂત્રની અંદર વિદ્યાર્થી મિત્રો યાદ કરો શું આપેલું હોય? તો મોલાલિટી બરાબર વજન છેદમાં અણુભાર ગુણ્યા હજાર છેદમાં દ્રાવકનું વજન. ડબલ્યુ જીરો એટલે વિદ્યાર્થી મિત્રો આપણે દ્રાવકનું વજન લઈએ. તો અહીંયા મારે દ્રાવકનું વજન લેવું હોય તો અહીંયા શું થશે? દ્રાવણ માઇનસ દ્રાવ્ય બરાબર શું થાય? દ્રાવક. સર, કેમ તમે આ દાખલામાં આ રીતે કર્યું? તો બાળકો, આપણને જે બે પોઈન્ટ પાંચ કિલોગ્રામ દળ આપેલું છે તે દ્રાવણ છે. બે પોઈન્ટ પાંચ કિલોગ્રામ શું બનાવવાનું? દ્રાવણ. અને એના માટે એમને યુરિયાનું દળ શોધવાનું છે. યુરિયા એટલે તમારો શું થશે અહીંયા? ડબલ્યુ. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા આપણે જુઓ, મોલાલિટીના સૂત્રની અંદર કિંમત મૂકીએ તો મોલાલિટી કેટલી આપી દીધી છે? પોઈન્ટ પચીસ બરાબર વજન. કોનું વજન? દ્રાવ્યનું વજન. યુરિયાનું દળ તો બેટા આપણે શોધવાનું છે, તો યુરિયા તમારો કેટલો થાય? ધારી લઈએ એક્સ ગુણ્યા હજાર છેદમાં એમ એટલે શું થશે? તો યુરિયાનો અણુભાર. યુરિયાનો અણુભાર તમે અહીંયા જોઈ શકો છો, N H two C O N H two. તો એની મદદથી આપણે એનો અણુભાર શોધીએ, N H two C O N H two. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા બે વાર એન એટલે ટુ એન પ્લસ ચાર હાઇડ્રોજન એટલે ફોર એચ, પછી અહીંયા આવશે સી અને આવશે ઓ. તો અહીંયા ચૌદ દુ અઠ્યાવીસ પ્લસ ચાર કાર્બન એટલે બાર અને ઓક્સિજન એટલે સોળ. તો અઠ્યાવીસ ને ચાર બત્રીસ, બત્રીસ ચોત્રીસ ચુમ્માલીસ છ પચાસ ને દસ સાહીઠ ગ્રામ પ્રતિ મોલ. તો બાળકો, અહીંયા અણુભાર કેટલો આવશે? સાહીઠ ગુણ્યા અહીંયા ડબલ્યુ જીરો એટલે તમારે શું મૂકવાનું છે? દ્રાવકનું દળ. દ્રાવકનું દળ એટલે વિદ્યાર્થીઓ તમે શું મૂકશો? દ્રાવણ માઇનસ દ્રાવ્ય. તો અહીંયા દ્રાવણનું દળ તમને આપેલું છે, જુઓ કેટલું બનાવવાનું? બે પોઈન્ટ પાંચ કિલોગ્રામ. એના આપણે અહીંયા ગ્રામમાં ફેરવવું હોય તો આપણે બે પોઈન્ટ પાંચ ગુણ્યા શું કરવાના? હજાર ગણવાના. બે પોઈન્ટ પાંચ ગુણ્યા હજાર કરો એટલે તમારા અહીંયા શું થઈ જશે? પચીસો માઇનસ એક્સ. માઇનસ એક્સ કેમ? તો અહીંયા દ્રાવ્યનું દળ તમે કેટલું ધારી લીધું છે? એક્સ. ભાઈ, હવે આ સાહીઠ ને અંદર જવા દેશો અને સાદું રૂપ આપીને તમે એક્સ ની કિંમત શોધો, એ તમારો શું આવી જશે? યુરિયાનું દળ. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો આ રીતે આપણે આ દાખલાને ગણીને યુરિયાનું દળ કેટલું લેવું એનો જવાબ લાવી શકીએ છીએ. જે પણ વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જોઈ રહ્યા હોય તેમને ગણતરી કરીને કોમેન્ટ બોક્સમાં ખાસ જવાબ આપો. કોમેન્ટનો રિપ્લાય આપણે તમારા જવાબ આપ્યા પછી તમને કરીશું. અને જો કોઈને હજુ કોઈ ડિફિકલ્ટી આ દાખલાઓની અંદર હોય તો કોમેન્ટ સેક્શનની અંદર તમે જણાવજો, તો આપણે પૂરેપૂરો પ્રયત્ન તમારી ડિફિકલ્ટી સોલ્વ કરાવવાનો કરીશું. તો હવે પછી વિડીયો વિદ્યાર્થી મિત્રો, આપણે મળીએ આગળના વિડીયોમાં, જેની અંદર દ્રાવણ ચેપ્ટરના કેટલાક અગત્યના એમસીક્યુ અને દાખલા આપણે સોલ્વ કરીશું. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.